જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું 100% દસ્તાવેજ સાથે. જ્યાં gate pack society, CCTV camera, વિશાળ મોટું બિલ્ડિંગ અને મોટું પાર્કિંગ, કોઈ સમસ્યા નહીં. નાના મોટા પ્રસંગ તમે ફ્લેટની નીચે કરી શકો તેવું તો મોટું વિશાળ પાર્કિંગ છે. અને ટાઇટલ ક્લિયર, લોન 100એ 100% થઈ શકે, ડબલ લિફ્ટની સુવિધા, મોટી વિશાળ સીડી. અને હવે તમે આપણે ફ્લેટની અંદર એન્ટ્રી કરીએ એટલે તમે જોવો છો કે આ મોટો હોલ છે અને હોલમાં પણ કમ્પ્લીટ ફર્નિચર સાથે. હું તમને પૂરો વિડીયો બતાવી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી નવા વિડીયો મૂકીએ એટલે નોટિફિકેશન તમને મળતી રહે. જો કમ્પ્લીટ ફર્નિચર, ટીવી યુનિટ લગાવેલું છે, કમ્પ્લીટ ફર્નિચર સાથે આપવાનું છે. 2થી 3 લાખ રૂપિયાનું ભાઈએ ફર્નિચર કરાવેલું છે, તે પણ આપણને સાથે આવશે. 100% દસ્તાવેજ, તમારી પાસે ખાલી દસ્તાવેજના પૈસા હશે તો બીજી બધી લોન કરાવી દેવામાં આવશે. અને હાલમાં તમે જે ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડાના મકાનમાંથી તમે મુક્તિ પામો અને ઘરનું મકાન લ્યો. ભાડા જેટલો તો તમારે બેંકનો હપ્તો આવે. જો આ ટોયલેટ બાથરૂમ એટેચ છે, તેમાં પણ લાદી ટાઇલ્સ કમ્પ્લીટ. બાથરૂમથી બહાર નીકળીએ એટલે હોલમાંથી બધે ફર્નિચર સાથે. સામે કિચન દેખાય છે, તેમાં પણ કમ્પ્લીટ ફર્નિચર કરેલું છે. અને ભાડાના મકાન કરતાં તમારા પોતાનું મકાન થઈ શકે. ભાડું ભરો એ કરતાં તમે હપ્તો ભરો તો સમય જતાં તમારું પોતાનું મકાન થઈ શકે. અને એવા એરિયામાં આ ફ્લેટ આવેલો છે કે જ્યાં દિવસે દિવસે નવો ડેવલપ થતો જ જાય છે અને દિવસે દિવસે રાજકોટ તે બાજુ જઈ રહ્યું છે, એટલે સમય જતા ભાવમાં પણ વધારો મળી શકે. આ માસ્ટર બેડરૂમ મોટો છે. આ વન બેડ હોલ કિચનનો ફ્લેટ છે. 350 કાર્પેટ એરિયા છે. ટાઇટલ ક્લિયર છે, 100% દસ્તાવેજ થઈ શકે. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 13 લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે અને 50,000 રૂપિયા માલિકે મેન્ટેનન્સ ભરેલું છે, તે પણ સાથે તમને આવશે ફ્રીમાં. એટલે હવે રાહ કેની જોવો છો? ફોન કરો અને ઓફિસે આવો અને રૂબરૂ મુલાકાત કરી અને ફ્લેટની વિઝિટ કરો. આ ફ્લેટ આવેલો છે એસઆરપી કેમ્પ, વર્ધમાન નગર, બાપા સીતારામ ચોકથી આગળ, રાજકોટ, નવા 150 ફૂટ રિંગ રોડથી તદ્દન નજીકમાં જ. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.